ahmedabadmunicipalcorporation ધ્વારા સંચાલિત શાળાના બાળકોને બુટ મોજા આપવામાં આવશે. school બોર્ડના એક લાખ એકોતેર હજાર વિદ્યાર્થીને આ લાભ મળશે. અત્યાર સુધી unifrom અને અભ્યાસ kit આપવામાં આવતી હતી, જો કે મોજા અને બૂટ આપવામાં નહોતા આવતા. બાળકોના જૂતામાં એક સૂત્રતા રહે તે માટે સ્ટેન્ડિંગ કમિટીમાં નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં આગામી શૈક્ષણિક સત્રથી અમલીકરણ થશે.
બાળક જ્યારે પહેલીવાર સ્કૂલની અંદર દાખલ થાય ત્યારે એને kit અને આપણે વાત કરીએ કે બેગ આપવામાં આવતી હતી. મહાનગરપાલિકા સાથે સંચાલિત શાળાના ટોટલ એક લાખ સિત્તેર હજાર પાંચસો બાળકો અભ્યાસ કરે છે. તે લોકોને બસો એમએલ ઓલ્ટરનેટ દિવસે દૂધ આપવાનો નિર્ણય અમે કરેલો હતો. આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર આ જે બાળકોને ડ્રેસ આપવામાં આવે છે તેની સાથે સાથે એ બાળકોમાં એક સૂત્રતા જળવાય, સમાનતા જળવાય એ માટે બૂટ અને મોજા એ બાળકોને મળે અને પરિણામે પ્રાઇવેટ સ્કૂલના જ બાળકો જેવો મારા school બોર્ડનો બાળક પણ એ સ્પર્ધામાં આવીને ઊભો રહે એ માટે ઝીરો બજેટમાંથી પાંચ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે.